હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને વ્લોગ ચાલુ કર્યો ખરો, આજે વહેલો સવારે નથી કર્યો, આજે કર્યો 10 વાગે વ્લોગ ચાલુ. કેમ કે આજે આપણી શિફ્ટ બદલી ગઈ. આજે શિફ્ટ બદલી ગઈ એટલે આજે આપણે સાંજે 5 વાગે જવાના છે. વિચાર કરો, સાંજે 5 વાગે એટલે આપણે બપોરે પાછા સૂઈ જાઉં, 5 વાગે જાઉં એટલે રાતે 2 વાગે ઘરે આવું. વિચાર કરો. અને હવે હદ ક્યારે થઈ ગઈ? કેમ કે સમીરે રજા ઉપર છે, પણ સમીર હમણાં નવરો નથી. અને સમીર નવરો નથી એટલે હું સમીર ભેગો ડિલિવરી કરવા, સાંજે 5થી 2 એટલે હું સમીર ભેગો ડિલિવરી કરવા રોજ જાઉં, પણ સમીર ભેગો ડિલિવરી કરવા એનું નહીં જાય એવું. હવે કાંઈ સમજાતું નથી. હવે અમારો ટાઈમ કઈ રીતે જાય ને વ્લોગ કઈ રીતે હું બનાવું કાંઈ ખબર નથી પડતી મને. તો વ્લોગમાં હું તમને દેખાડું મારે, એટલે મેં વ્લોગ ચાલુ કર્યું તો આપણે જેટલું થાય એટલું આપણે દેખાડશું. તો હમણાં તો આપણે પહેલાં તો બહાર જવાના છે મીઠાઈ બીઠાઈ લેવા, અને ત્યાંથી પછી આપણે પાછા ઘરે આવીને ખાઈ પીને સૂઈ જવાના છે. અને પછી સાંજે 5 વાગે પાછા નોકરીએ જવું. ત્યાં 2 વાગે સુધી આજે તો બહુ તકલીફ પડશે, કેમ કે એક મહિનો મેં 6થી 2 નોકરી કરી છે. હવે વાંધો નહીં, તો હવે આપણે નીચે જઈએ અને મોઢું બોઢું ધોઈ લે અને જાય નાસ્તો કરવા. હાલો. તો ગાઈઝ, જો આપણે કામે આવી ગયા છીએ. આજે 5થી 2ની જ નોકરી છે એટલે થોડીક તકલીફ પડશે, તોય આપણે કરશું. હવે આપણે કરીએ છીએ કામ, થોડાક આટા ફેર આશીર્વાદ, કેમ કે હવે આપણા કામ હોતું નથી. અને આપણે મારી આટા શું છે અહીંયા? અહીંયા કાંઈ નથી. આ બધી બ્યુટી પ્રોડક્ટની વસ્તુ. અને અહીંયા થોડીક લપ હાલે છે, અહીંયા રોજ લપ હોય જ. આજે સમીર આવવાનો નથી એટલે થોડીક તકલીફ પડશે આપણને, પણ તોય વાંધો નહીં, આપણે ચાલુ ને ચાલુ રહેવું, કામ આમથી આમ કરશું. બ્રેક લેવું તો એ તમને વ્લોગ ચાલુ કરીને બતાડશું. કેમ કે આપણે જમવાનું લેતા આવ્યા છીએ આજે, કેમ કે રોજ હું નહોતો લઈ આવતો જમવાનું 6થી 3માં, પણ આજે લેતો આવ્યો છું, તો ચાલુ કરીશ વ્લોગ. તો હાલો જાય કામ કરવા થોડુંક થોડુંક. તો ગાઈઝ, જો આપણે જમવા બેસવાના છીએ અને આપણે જમી લઈએ. અને આપણે પાયથરણું જો કહું પાથરું, આ પાથરણું પાથરું. અને હવે આપણે અહીંયાથી ટિફિન લેવું અને ચાલુ કરશું ખાવાનું. તો પહેલાં ખોલી લે અને પછી જોઈએ કે હું છે ને હું નહીં આજે. તો ગાઈઝ, જો આપણે હું હું બેનું બતાડે જો, આ છે બટેટા, રોટલી અને ચિપ્સ આપણે આપી દીધા છે ઘરેથી. તો હવે આપણે ખાઈ લઈએ અને પછી વ્લોગ ચાલુ કરીએ. તો ગાઈઝ, જો આપણે જમી લીધું છે અને હવે આપણે બ્રેક કેટલી લીધી છું તમને બતાડું ખાલી. આપણે ખાલી 7 ને 8 ને 9, ઓહો, ખાલી 12 મિનિટમાં આપણે જમી લીધું ભાઈ, ખાલી 12 મિનિટમાં. તો હવે આપણે કામે લાગી હાલો. તો ગાઈઝ, નોકરી પૂરી થવામાં ખાલી 5 મિનિટની વાર છે ને આપણે સીધા ઘરે જવાના. હવે 2 વાગવામાં 5 મિનિટની વાર છે એટલે 2 વાગે એટલે આપણે સીધા ઘરે ભાગશું. હવે નીંદર આજે આવે છે, કેટલા ટાઈમથી 2 વાગે નોકરી કરી નથી એટલે તો જોઈએ હું થાય. હવે તો મારી આંખોમાં નીંદર ભરેલી, તો હું ઘરે જઈને વ્લોગ ચાલુ કરીને પછી કહું તમને. અહીંયા તો હમણાં કોઈ છે નહીં, આપણે એક બે જણા જ છીએ ખાલી. ગાઈઝ, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણી પડી ગાડી જોઈ લ્યો. અને સાચું કહું તો ભાઈ, રસ્તામાં ભાઈ એક ઓલું થઈ ગયું, કૂતરા ચોંટી પડ્યા. કૂતરા ભાગતા જ નતા, એની બેનને થોડુંક કરડી લીધું જો અહીંયા. હવે જોવું પડશે આટલું બધું કે વધારે તો નથી લાગ્યું ને કંઈ, તો કાલે ખબર પડે, કાલે વાત કરું આખી.